તો દોસ્તો, આ છે ધરોઈ ડેમનો કિનારો અને અત્યારે હું આવેલી છું જોવા માટે ધરોઈ ડેમનો કિનારો. અને જોઈ શકો છો, બારિશ આને વાલી હે ઓર મેઘરાજા પણ બહુ ગાજે છે અને આ બાજુ પણ વરસાદ ચાલુ છે, જોઈ શકો છો. અને આ આવે છે સાબરમતી નદી, તો જોઈ શકો છો છેક સુધી પાણી જ પાણી છે. તો પેલી આવે છે રિક્ષા, આ બાજુ આવે રિક્ષા.
તો મિત્રો, આ છે ધરોઈ ડેમ અને આ છે સાબરમતી નદી. અહીંયા તમે જોઈ શકો છો, આ છે સાબરમતી નદી. અત્યારે આટલી આવે છે, આટલા ત્યાં સુધી પાણી નથી ભરાયું હજી. આટલી નદી આવે છે અને અત્યારે ધરોઈ ડેમમાં આ રીતેનું આટલું પાણી છે, તમે જોઈ શકો છો. ધરોઈ ડેમમાં અત્યારે આટલું પાણી છે અને આ જગ્યા હજી બાકી છે ભરાવાની. આ છેક ત્યાં સુધી ભરાઈ જશે અને અત્યારે એટલું ભરાયું છે. બાકી તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.